જય દ્વારકાધીશ અને જય રણછોડના નામ સાથે એક આખી જ જનમેદની રોડ પર તમને દેખાય ત્યારે સમજી જજો કે આપ રાજકોટ દ્વારકા હાઈવે પર જઈ રહ્યા છો અને સમય છે હોળી ધૂળેટીનો. કારણ કે ભગવાન શ્રી દ્વારકાધીશ સાથે ફૂલડોલ ઉત્સવ ઉજવવા માટે થઈને લાખોની સંખ્યામાં યાત્રિકો જે છે એ પગપાળા ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરવાના આવતા હોય છે. ત્યારે કેટલાક સંઘ જે છે એ ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરવા આવતા હોય છે. તો એવો જ એક આ સંઘ જે છે એ દ્વારકા પહોંચી રહ્યો છે. ત્યારે આવો તેમની સાથે મુલાકાત કરીએ અને એમના વિશે સમજીએ કે કેટલા દિવસે અને કેટલા લોકો જે છે અહીં દ્વારકા પહોંચે છે અને કેવી એમની આસ્થા અને શ્રદ્ધા છે દ્વારકાધીશ પ્રત્યે.
મારું નામ રોહનભાઈ માલજીભાઈ રબારી, ગામ ધોળકા. આ સંઘ ધોળકાથી શરૂ કરી દ્વારકા સુધી આવીએ છીએ, જેનું નામ ધોળકાથી દ્વારકા પગપાળા યાત્રા સંઘ, સમસ્ત ધોળકા રબારી સમાજ પ્રેરિત આયોજન કરવામાં આવે છે. અને સાથે અમે ભોજન વ્યવસ્થા બંને ટાઈમની છેકથી છેક સુધી તૈયારી સાથે આવીએ છીએ. રસ્તામાં સેવા કેમ્પોનો અવિરત લાભ મળતો રહે છે. દરેક જગ્યાએ ચા, પાણી, નાસ્તા, લીંબુ શરબતની વ્યવસ્થા પર દવાઓ અને સાથે અમે પણ દવાઓ, એક ડૉક્ટર સાહેબની ટીમ પણ રાખીએ છીએ અમે. અને આ કાર્ય અમારું છેલ્લા 26 વર્ષથી ચાલુ છે અને ભગવાનની કૃપા હશે તો આ કાર્ય ચાલતું રહેશે. સંઘ સાથે મળી ધજા સાથે ભગવાન શ્રી દ્વારિકાધીશની પરિક્રમા કરી રૂક્ષ્મણીજીની ધજા બેન્ડ બાજા સાથે ચડાવવામાં આવે છે. ત્યારબાદ બીજા દિવસે ભગવાન શ્રી દ્વારિકાધીશની ધજા આરોહણ અમે કરાવીએ છીએ.
એક ગામમાંથી અથવા તો બે કે ચાર ગામમાંથી સાથે મળીને એક કોમ્યુનિટીની અંદર 1000, 2000, 3000, 5000 અને 20,000 જેટલા લોકો પણ જે છે એ એક સંઘ બનીને દ્વારકા દર્શન કરવા આવતા હોય છે. અને જ્યારે તેઓ દ્વારકા આવે છે ત્યારે એમને બેન્ડ બાજા સાથે એનું સામૈયું કરવામાં આવે છે અને દ્વારકાધીશને તેઓ ધ્વજા ચડાવે છે, રૂક્ષ્મણી માતાજીને ધ્વજા ચડાવે છે અને એક વાજતે ગાજતે અને હર્ષ ઉલ્લાસ સાથે તેઓ પોતાની દ્વારકાની યાત્રાને પૂર્ણ કરે છે. તો દ્વારકાથી આવી જ માહિતી માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ.